આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ. આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે. પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર એમ દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રી ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિદ્ધસાબ, રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી. આ વર્ષની નવરાત્રીમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સૂર પર ગરબાના તાલે ઝૂમશે. લોકપ્રિય ગાયિકા ઈશાની દવે, લોક ફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે. રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવશક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉજ્જૈનથી આવેલા ત્રીસ કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો અનુભવ કરાવશે. સાથે જ જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારોટ પણ પરફોર્મન્સ આપશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નગરી અને મહારાસ રચાય, એ માથે પહેરે મોર પીછ, ત્યાં રાધે રાસ રમાય, રાધે રાસ રમાય. એ બંસી બજાવી સૌને નચાવે, શામ કરે છે ઉમંગ, એ હાલો રમવા જઈએ આજે રાધે રાસને સંગ, રાધે રાસને સંગ. એ સૌનું ખાસ રાધે રાસ, એ સૌનું ખાસ રાધે રાસ, એ સૌનું ખાસ રાધે રાસ. नगर में जोगी आया, वो सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। हो जोगी जोगी रे देखो रमता रे जोगी आया, नगरी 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 में देखो रमता जोगी आया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
હેલો, મારું નામ છે આરજે દીપાલી અને અમે લોકો કરવા જઈ રહ્યા છે નવરાત્રિમાં રાધે રાસ અને જાગરણ, આ બંને ગરબા. આ બંને ગરબાનું આયોજન છે કંઈક આવી રીતે કરવામાં આવ્યું છે કે રાધે રાસમાં સિંગરના જે ગરબા થતા હોય છે રાતે નવથી એક, એવરી ડે અલગ અલગ સિંગર છે, ઈશાની દવેથી લઈને અઘોરી મ્યુઝિક, દરેક લોકો, અને એમાં એક અલગ જમાવટ થશે. અને બીજા ગરબા છે એ જાગરણના ગરબા છે, એ છે શિવ શક્તિની થીમ ઉપર ગરબા, કે જ્યાં રાતે દસ વાગ્યાથી લઈને સવારે છ વાગ્યા સુધી મંડળીના ગરબા થશે. અને મંડળી કરવા માટે આવી રહ્યા છે નરેશભાઈ બારોટ, જેમણે આ મંડળીનો કોન્સેપ્ટ ચાલુ કર્યો, જે ઓજી કહેવાય છે મંડળીના. અને આ ગરબામાં આ પણ દસ દિવસના ગરબા છે, જે છે પ્લેઝર ક્લબમાં ઘુમા રોડ. અને જે રાધે રાસ છે એ છે વિવિયાના ફાર્મ વીઆઈપી રોડ ઉપર. અને જે જાગરણના ગરબા છે એમાં દરરોજ દસે દસ દિવસ દરરોજ બે વાર આરતી થશે, કે જેમાં ઉજ્જૈન મહાકાલની જે આરતી થાય છે એના માટે ત્રીસ પંડિત અમે બોલાવ્યા છે, કે તમને બે વાર એ ગરબા દરમિયાન તમને ઉજ્જૈન મહાકાલની આરતીનો અનુભવ થશે. તો જરૂરથી આવજો જાગરણ અને રાધેરાસના ગરબામાં.
નમસ્કાર, મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને જાગરણના ગરબાની આપણે વાત કરી રહ્યા હતા, તો એમાં એવું છે કે અમે જે પ્રતિમા પણ મૂકવાના છીએ એ અર્ધનારેશ્વરની છે, કેમ કે શિવ હોય ત્યાં શક્તિ હોય, શક્તિ હોય ત્યાં શિવ હોય. દેવોનો દેવ મહાદેવ કહેવાય, પણ એ ભોળિયો મહાદેવ પણ શક્તિ વગર તો અધૂરો છે. અને એ બંનેની જ પૂજા કરવા માટે ત્રીસ જણાની જે ટીમ છે, જેમાં પંડિત પૂજારી પણ છે. ગંગા કિનારે જે તમે જોયું હશે કે એક મોટી આરતી થતી હોય છે, એવી રીતે એ આરતી થશે. ટીમના ઘણા બધા મેમ્બર છે, એમાંથી અમુક મેમ્બર મોટા ડમરું હશે એ વગાડતા હશે, થોડા ઢોલ, તાશ, નગાડા, શંખ વાગતા હશે, ભસ્મ ઉડતી હશે. ગ્રાઉન્ડની લાઇટ અમે એ વખતે થોડી ડીમ કરી નાખીશું, આખા ગ્રાઉન્ડમાં ધૂપ ફેરવવામાં આવશે. એટલે એક બહુ જ અલૌકિક અને પાવન વાતાવરણ સર્જવાનો અમારો પ્રયત્ન છે અને જો મહાદેવ માતાજીની દયા રહી તો અમે એમાં સફળ થઈશું.